જ્યારે પણ જીવનમાં મુશ્કેલીઓ આવે છે એટલે માણસ પોતાનું સંતુલન ગુમાવી બેસે છે, માણસની ધીરજ ખૂટી જાય છે. આમ કરું, તેમ કરું, આની જોડે જાઉં, આની મદદ મેળવું, આને વાત કરું. મિત્રો, સમય છે ને, સમય સૌથી ઉત્તમ દવા છે. કોઈ એવા ઘા જેના રૂજ ન આવ્યા હોય એ એવા ઘાના રૂજ સમય લાવી દેતી હોય છે, કારણ કે સમય ઉત્તમ દવા છે. મિત્રો, ગાઢમાં ગાઢ અંધકાર પછી પણ સૂર્યોદય થાય છે. એટલે કે માણસ ખાલી ધીરજ રાખે ને તો એની મોટા ભાગની સમસ્યા, મોટા ભાગની મુશ્કેલીઓ આપોઆપ પસાર થઈ જતી હોય છે. જેમ એક પુલ હોય અને એક પુલની નીચે એક નદીનું પાણી સડસડાટ વહી જાય, એમ જીવનમાંથી ઘણી બધી મુશ્કેલીઓ ધીરજ રાખવાથી જતી રહેતી હોય છે. આના જ સંદર્ભે એક સરસ મજાની વાર્તા છે. એક રાજ્ય હતું અને આ રાજ્યના રાજદરબારમાં એક નૃત્ય ચાલી રહ્યું હતું. રાજા, રાજકુમાર, રાજકુમારી અને ઘણા બધા રાજદરબારીઓ પણ હતા. એ રાજ્યમાં એક બહુ મોટા નગર શેઠ એ પણ આ નૃત્ય જોઈ રહ્યા હતા. અને આ જ સમયે એક સંન્યાસી પણ રાજદરબારમાં આવી પહોંચ્યો, એ પણ નૃત્ય જોવા લાગ્યો. એટલે કે બધા નૃત્ય જોઈ રહ્યા હતા, બધા નૃત્યનો આનંદ ઉઠાવી રહ્યા હતા. રાજા, રાજકુમાર, રાજકુમારી, નગર શેઠ, સંન્યાસી, અન્ય રાજદરબારીઓ. મિત્રો, ધીમે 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 સમયગાળો પસાર થવા લાગ્યો. ધીમે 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 રાત પસાર થવા લાગી. અડધા કરતા વધારે રાત વીતી ચૂકી હતી, પણ નૃત્યાંગનાને હજુ સુધી કોઈ ઇનામ નહોતું મળ્યું. એટલે નૃત્યાંગનાને લાગ્યું કે હવે રાત તો પૂરી થવા આવી છે અને હજુ સુધી કોઈએ તો ઇનામ આપ્યા નથી. અને હવે એને વિચાર્યું કે હવે નૃત્ય બંધ કરી દઈએ. અને એટલા જ માટે નૃત્ય કરતા કરતા એને પોતાના પતિ, પોતાના નાયક નટને પોતાનો વિચાર જણાવ્યો કે રાત તો અબ બીત ચલી, થક ગઈ પેંજનિયા મોરી. રાત તો અબ બીત ચલી, થક ગઈ પેંજનિયા મોરી, નટી કહે સુનો વામદેવ, ઇનામ મિલા ન કોઈ. અને આ સાંભળી અને નટ તો ગભરાયો. અરે, જો અત્યારે નૃત્યાંગના આ નૃત્ય બંધ કરી દેશે તો આખી રાત જે મહેનત કરી છે એનું શું? એ તો પાણીમાં જશે.
ગમે તે હિસાબે એને આ નૃત્ય બંધ કરતી અટકાવવી પડશે. એટલે નટે એક સરસ મજાનું ગીત ગાયું કે બહુત ગઈ થોડી રહી, થોડી ભી અબ જાય, બહુત ગઈ થોડી રહી, થોડી ભી અબ જાય, નટ કહે સુનો નટી, તાલભંગ ન હો પાય. આ વાક્ય સાંભળી અને જે રાજદરબારીઓ હતા એ ઇનામ આપવા લાગ્યા. સંન્યાસી પાસે રહેલો એકમાત્ર જે ધાબળો હતો એને ઇનામ સ્વરૂપે ફેંક્યો. નગર શેઠે પોતાની સોનાની વીંટી એ નૃત્યાંગના ઉપર ફેંકી. રાજકુમારે પોતાનો કિંમતી પોશાક ઇનામ સ્વરૂપે આપ્યો. રાજકુમારીએ પોતાના ગળામાં જે નવલખો હાર હતો એ નૃત્યાંગનાને ભેટ આપી દીધો. રાજા તો આશ્ચર્યચકિત થઈ ગયા, ભાઈ અચાનક શું થયું? અચાનક બધા આટલા બધા પ્રસન્ન કેમ ના થઈ ગયા? એટલે રાજાએ બધાને કારણ પૂછ્યું. સૌથી પહેલા સંન્યાસીએ જવાબ આપ્યો. સંન્યાસીએ કહ્યું કે બહુ ઘણા બધા વર્ષોથી મેં સંસારનો ત્યાગ કરી દીધો છે અને હું સંન્યાસી બની ગયો છું. ઘણો બધો સમય મેં તપશ્ચર્યા કરી, પણ મને આત્મજ્ઞાન ન થયું અને મેં આજે વિચાર્યું કે બસ આજે છેલ્લો દિવસ, હવે હું સંસારમાં પાછો આવી જાઉં. પરંતુ આ ગીતે મને બચાવી લીધો. બહુત ગઈ થોડી રહી, થોડી ભી અબ જાય. આટલા બધા વર્ષ તપ કર્યું, મને આત્મજ્ઞાન ન થયું, પરંતુ જો હવે હું સંન્યાસી તરીકે પોતાનું જીવન મૂકી અને સંસારી બની જાઉં, મારા સંન્યાસી જીવન ઉપર તો કલંક લાગી જાય. અને આ ગીતે મારી આંખો ઉઘાડી દીધી. નગરશેઠને પૂછવામાં આવ્યું. નગરશેઠે કહ્યું કે ઘણા બધા લાંબા સમયથી મારો દીકરો એ વિદેશમાં માલ સામાન ભરેલા જહાજ સાથે એ વેપાર કરવા માટે ગયો હતો. ઘણો બધો લાંબો સમય થયો, પરંતુ એના કોઈ સમાચાર નથી. મને લાગ્યું કે માલ સામાન સહિત એ દરિયામાં ડૂબી ગયો હશે, એટલે આજે જ મેં ઝેર ખાઈ લેવાનો વિચાર કર્યો હતો અને મારું જીવન ટૂંકાવી દેવાનો વિચાર કર્યો હતો, પરંતુ આ ગીતે મારું જીવન બચાવી લીધું. બહુત ગઈ થોડી રહી, આટલી બધી તો રાહ જોઈ છે, થોડીક વધારે કદાચ એ જીવિત હોય તો મને પસ્તાવાનો પાર ન રહે. આ ગીતે મારું જીવન બચાવી દીધું છે. રાજકુમારીએ કહ્યું કે પપ્પા, તમારા કંજૂસ સ્વભાવના લીધે તમે મને પરણાવતા નહોતા અને આજે સવારે જ મેં રાજમહેલમાંથી ભાગી જવાનો નિર્ણય કર્યો હતો, પણ આ ગીતે મને બચાવી લીધો. હવે કેટલો સમય તમે જીવશો?
શા માટે ખોટું કલંક લગાડું? શા માટે પ્રતિષ્ઠા બગાડું? રાજકુમારે કહ્યું કે પિતાજી, મને લાગતું હતું કે હવે તમે વૃદ્ધ થયા છો તો તમે મને રાજગાદી આપશો, પરંતુ મારી ધીરજ ખૂટી ચૂકી હતી અને આજે સવારે જ તમારી હત્યા કરવાનો મેં વિચાર કરી લીધો હતો, પણ આ ગીતે મને પિતૃ હત્યામાંથી ઉગારી લીધો. આટલી બધી મેં રાહ જોઈ છે, હવે કેટલું જીવશો? અંતે રાજગાદી તો મને જ મળવાની છે, તો પછી શા માટે પિતૃ હત્યાનું કલંક મારા માથા ઉપર લગાવું? એટલે કે એક ગીતે ઘણા બધાને જીવનદાન આપી દીધું. રાજાએ નટ અને નટીને પણ વિશેષ પુરસ્કાર આપ્યા અને રાજકુમારને રાજગાદી આપી દીધી અને રાજકુમારીને પરણાવી દીધી. તો મિત્રો, આવી જ રીતે આપણે પણ ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરતા હોઈએ છીએ. ઘણી બધી વખત ધીરજ ખૂટી જતી હોય છે, ઘણી બધી વખત પરિસ્થિતિ અસહ્ય બની જતી હોય છે. મિત્રો, સમય એ ઉત્તમ દવા છે. એટલે કે એટલું બધું સહન કર્યું, થોડુંક વધારે, કદાચ શું ખબર કે એ અંધકારની છેલ્લી ઘડી હોય અને પછી સૂર્યોદય થવાનો હોય. તો મિત્રો, જીવનમાં કદી પણ આપણે ધીરજ ગુમાવી ન જોઈએ. બસ એટલું જ યાદ રાખવું જોઈએ કે બહુત ગઈ થોડી રહી, થોડી ભી અબ જાય. આટલું યાદ રહેશે તો કદી જીવનમાં તાલભંગ નહીં થાય. Thank you.